તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં હશો? તો મિત્રો, આજ આપણે વ્લોગ બનાવવાના નથી, આપણે આજ થોડીક ચાહક મિત્રોને માહિતી આપવાના છીએ. તો થોડાક દિવસોથી ખૂબ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે વહોતાભાઈ વ્લોગ, તેમની આઈડી હેંગ થઈ ગઈ છે. તો આ હેંગ કેવી રીતે થઈ ગઈ આઈડી? તો આજ હું તમને જણાવું કે હેંગ કેવી રીતે આઈડી થઈ ગઈ. પોતે થોડાક લાલચમાં આવી ગયા લાગે છે. કોઈ પાસવર્ડ આવ્યો હોય, કોઈ ઓકે માર્યું હોય તો કહેતો નહીં, કોઈ પ્રપોઝ કર્યું હોય અને પોતે વીક લીધું હોય તો પણ પોતેની આઈડી હેંગ થઈ જાય છે. તો તમારે પણ આવી વીક કોઈ દાડો લેવી નહીં અને આવા કોઈ લાલચમાં ફસાવું નહીં, ન કે આઈડી હેંગ થઈ જશે મિત્રો. તો પછી પાછી આવે કે ના આવે કોઈ નક્કી નહીં હોતું. તો તમે કેટલા વર્ષની મહેનત કરેલી તમારે માથે પડશે. તો આપણે ગુજુભાઈ શું કહેશે, તમે વિડીયો સ્ક્રીન પર જુઓ, હું તમને બતાવું.
મારા ભાઈબંધની જાતી રીતિ બાયડી, તો એણે બનાવી ઇન્સ્ટાગ્રામમાં આઈડી, અને આજ મને ખબર પડી કે વહતાજીની ઇન્સ્ટાગ્રામમાંથી જાતી રહી છે આઈડી. તો હવે બધાને ફોલો તો કરવા પડશે. મારા ભાઈબંધે બીજી બાયડી લાવી રહી અને એની આઈડી બૂમ પડાવે છે, પણ વહતાજીની આઈડીમાં હવે બધાને ફોલો કરવા જવું પડશે. તો અહીં કને આઈડી ચાલેલી જ છે, જઈને ફોલો કરો, સપોર્ટ કરો અને બધા એક એક વિડીયો બનાવો, સ્ટોરી ચડાવો, જે થાય કરો. એના એ ફોલોવર આપણે પાછા આઈડીમાં કરવાના છે. રેડી? ટન ટણા ટન ટન, ચીક ટપાક ડમડમ. નેટ નથી સોટ્યું, હું સોટી ગયો તો.
તો મિત્રો, ગુજુભાઈની વાત સાંભળી લીધી. તો ગુજુભાઈની વાત સાંભળી હોય ને સારી લાગી હોય તો પોતેની આઈડીને જઈને ફોલો કરી લો. અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબર કરો. જય માતાજી.